દ્વારકાના રૂપેણ બંદરમાં જૂના હિસાબની રકમ પરત લેવા અપહરણ કરાયું. સુમાર જુમા લખપતિ નામના માંગરોળના મચ્છીમારનું થયું અપહરણ. દ્વારકાના રૂપેણ બંદરના રહીશ અનવર અલી તેમજ તેના સગીરતો મળીને કર્યું અપહરણ. એકાદ વર્ષ પહેલા ફરિયાદી સુમાર જુમાએ આરોપી અનવર અલી પાસેથી 1,60,000 રૂપિયા લીધા હતા. બદલામાં આખી સિઝન માછીમારી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સિઝનના અંતે ફરિયાદી સુમારે 60,000 અનવર અલીને પરત કર્યા હતા. બાકીના પૈસા ટુકડે ટુકડે આપવાનું નક્કી થયેલું હતું. દ્વારકાના વરવાળા ગામે યોજાયેલ ઉર્સમાંથી અનવર અલીના માણસો દ્વારા કરવામાં આવ્યું અપહરણ. અપહરણ કરી એક મકાનમાં ગોંધી સાંકળથી બાંધી ફરિયાદી સુમારના બનેવીને ફોન કરી 2 લાખની ખંડણી માંગી. ફરિયાદીએ પોતાના મોબાઈલથી વિડીયો બનાવી કર્યો વાયરલ. દ્વારકા પોલીસ મથકે સમગ્ર મામલે નોંધાઈ હતી ફરિયાદ. Report by Jagdish Yadav, Junagadh.